જય શ્રી રામ. આજના દર્શન.
જર, મોર અને જર એટલે કે ભેગું આવે મોરજર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો ચલો ફ્રેન્ડ, આજ અમે જઈએ છીએ ઝરપરા ગામમાં. અમારા ચલાળાથી 10 કિલોમીટર ઝરપરા આગું છે. એટલે ઝરપરા જવું, ત્યાં એક માજીને બહુ તકલીફ છે અને રહેવા માટે ઘર પણ એવું નથી અને જમવાની અને કરિયાણાની એને બહુ તકલીફ છે. એ માજીથી કામ થતું નથી. તો હવે એ ઉંમરના માજી હોય એ કામ કરી ન શકે, એટલા માટે આપણે એને સ્પેશિયલી કીટ દેવા જવું છે, બરાબર? તો રાજુ, કેમ છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મોજમાં?
દાંતભાઈને વધારે ખબર.
અને આપણે આ તાતભાઈએ જ આપણે આ કેસ બતાવ્યો છે, એટલે તાતભાઈ હર પલ હર ઘડી અમારે હારે સેવામાં હોય. તાતભાઈને ખાલી એક ફોન કરી, તાતભાઈ ગાડી લઈને આવી જાય. નહીંતર અત્યારે અમારી પાસે એવી કોઈ વ્યવસ્થા નથી ગાડીની કે અમે અહીંયા સુધી આવી શકીએ, કારણ કે અમારા ચલાળાથી લગભગ 10થી 12 કિલોમીટર થતું છે, બરાબર ને દત્તભાઈ? 10-12 કિલોમીટર ચલાળાથી થાય, એટલે ટુ વ્હીલ ઉપર કીટ આવી ન શકે, બરાબર? અને આ રીતે આપણે કીટ લઈને જઈએ છીએ.
મળી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મળી એકલા રહ્યો છો?
હું રહું છું, 100 દીકરી.
છ દીકરીઓ?
હા.
ઓહો.
100.
હા. તો તમે આ ઘર કઈ રીતે ચલાવો?
કોઈ દીકરી દઈ જાય ને કોઈ એવું કોઈ અહીંથી થાંભલા ને બામડા ઉઠી ખાય.
અહીંથી ને ઓહો, આ ઉંમરે તમે એવું હજી કામ કરવા જાઓ છો?
અને જાય ભાઈ ઉપરની થાય દઈ જાય, મજા ન હોય તો દવા ચાલુ છે મારે.
હા હા.
દવા છે, બીપીની દવા, ઓલી દવા, બધી દવા ચાલુ જ છે.
બીપીની, બરાબર છે. તો ઓલાની ઘોડે કે દાદા વહી ગયા અને કેટલો ટાઈમ થયો?
એને વરસ 20.
20 વર્ષ થયા.
20 વર્ષ થયા દાદા વહી ગયા.
હા, 20 વર્ષ ચાલે.
20 વર્ષ તમે કામ કરો છો?
તે ઠીક. હા, આના જો એને મેં ટિકિટ ત્રણ છોકરીના સમૂહ લગ્ન કરી નાખ્યું ગાયત્રીમાં.
બરાબર.
હા હા.
એમાં બીજું છે બાપુ હતા તે છાતા.
હા હા. હા હા.
ત્રણના એમ કર્યા સમૂહ લગ્ન જ.
તો ઓલાની ઘોડે કે 20 વર્ષ થયા તો તેદુનું દુઃખ તો ખરું ને બા?
આમ આમ ને સહી.
આમની
આ તલાવમાં કાગળિયા કરાવી દીધા, 2 મહિના કાગળિયા આવીને પડ્યા, કાંઈ જવાબ દીધો.
તો વિધવા પેન્શન નથી આવતું?
બુઢા પેન્શન આવે.
બુઢા પેન્શન, હા, 1000 રૂપિયા આવે ને મહિને?
હા હા હા, બુઢા પેન્શન.
મહિને 1000 રૂપિયા આવે.
ખોટું તમને નથી કહેતી,
ના ના.
ના ના, હા, બરાબર છે.
આપણે હોય એવું વાત કરી.
1000 રૂપિયામાં પૂરું કરવાનું.
1000 રૂપિયા પૂરું કરવાનું.
કરો.
હા.
કઈ રીતે 1000 રૂપિયા બા કઈ રીતે પૂરું થાય?
એ તો બધા અહીંથી લઈ જાય, નાખી જાય, હાલ્યા કરે.
એમ બધું
આ તો પછી આપણે કાંઈ આના તો કાંઈ ગીત નથી ગવાતા.
નહીં નહીં.
નથી ગવાતા, બરાબર.
ઠેક ઠેકાણે કોઈ દઈ જાય આપણને.
હમ હમ હમ.
કોઈ અમારા ગામમાં એ વાત આ છે થાક.
બરાબર છે. હમ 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 હમ.
આ છે ને મારા છોકરી નાની હતી તેદુના મારે આ છે. આ
હા હા.
બરાબર.
એક જ ખોવડું છે.
હા હા. અને આ મકાન તમારું હાવ આટલું બધું હાવ જર્જરું થઈ ગયું છે.
ચોમાસું આખું ન્યા હોય.
અચ્છા, ચોમાસે બહાર વહી જવું પડે ને
હા હા.
હા હા, કાયમી છે.
બીજાને ઘેરે.
ચોમાસું આખું અમારે ત્યાં કાઢવાનું,
હા હા.
હમ.
એને ઘેર જ કાઢવાનું.
એમ ઘેરે બીજે.
અને તમે પૂછી જવાનું.
ના ના, પૂછવાનું થોડું એ મળે.
ના, એ તો પૂછવાનું થોડું બા હોય.
આ જોવી ત્યાં જ ખબર પડે છે તમારા મકાનનું.
આ મકાનમાં તો બા કેમ રહેવું? ચોમાસામાં પડ્યું હોય તો આ દિવાલો જો ને હાવ નમી ગઈ છે.
નમી ગઈ છે.
આ બધી ગારાની પેલાની જૂનવાની થયું ને.
આ પેલા જૂનવાણી છે, પહેલેથી જ આમની જ છે. તમે જેમ કયો એમ
દુઃખ થાય બા ક્યારેક મનમાં એવું યાદ આવે દુઃખ બધું?
બધું થાય, પણ કાંઈ આપણે કહેવા ન જવાય.
હા હા હા.
ઘેરે કોઈને ઘેર કહેવા ન જવાય.
ન જવાય, ન ભોગવવું પડે.
એ તો માથે આવ્યું આપણે ભોગવવું પડે. શું કરવું બધું.
આખી જિંદગી દુઃખમાં જ ગયું થઈ ને એમ.
હા, એટલે આ મારા માટે પિયાવા.
પિયાવા. હા હા,
હા, તને ઘેરે હોનાની પાલખી આપણે શું કામ?
બરાબર છે. આપણે કાંઈ કામ નહીં. ના ના, આ દીકરી એક દીકરીનું કહેવત જ છે કે ત્યાં હોનાનું હોય તો આપણે શું કામનું એમ.
હા,
શું કામનું?
હા, બરાબર છે.
આપણે થોડાક દી ગયા નથી, આપણે આવીને રહ્યા છે.
હા હા.
હમ હમ
કોઈ છોકરી મારે 3 વર્ષની હતી ને તેદું ને બાપુ એક નાની અહીંયા ધારે હા તેદું.
હમ.
હા, છો આમ
આમ ને એમ દુઃખ જ છે.
અને અહીંયા આ બધું ખુલ્લું છે, જનાવરની બધી બીક લાગતી.
જનાવર
ઠાકર બાપા ધ્યાન રાખે.
ઠાકર ધ્યાન રાખે.
ઠાકર ધ્યાન રાખે.
ઓહો,
ખોટું ત્યાં કેવું આમને બસ આ વાયરસ છે.
હા હા હા.
વાયરસ છે. હા, આપણે તો જંગલ વિસ્તાર એટલે જનાવર બહુ આવે.
જનાવર અમારા સોળામાં રણીબાઈની ઘેરે આ ભાઈ રહ્યા ને એની ઘેરે જ સીમ ઓસરીમાં સડી ગઈ હતી બકરા હતા.
હમ.
શું કરું?
હા, ભગવાન ધ્યાન રાખે. જિંદગી હોય ચાલે, હાચત નથી.
એમ નહીં બા, તમારે અહીંથી કે રાતમાં જવું હોય કોઈ તમે પણ અહીંથી જવું ત્યાં ક્યાંક નયન જનાવર ઓલું થયું હોય એ કેવી બી.
તો હાલ્યા રે, બધું કરવું પડે હા, એ તો હવે ઉપર વાળો ધ્યાન રાખે.
બરાબર, વાળો ધ્યાન.
તમે ભારો છો ને?
હા.
ના ના, આમાં જોયું અમે, જો આમાં રહેવું કેમ કે ભાઈ ઓલાની ગોળે છે કે રહેવા માટે ખાવા માટે અનાજ નથી, તો એ તો કોઈ આપે કે કોઈ ના આપે એવું માજી કહે છે, પણ ભગવાન એનું ઘર હાકે છે, બરાબર છે, પણ રહેવા આશરો પણ નથી.
હા, અરે હા હા,
આથી વિશે દુઃખ શું કહેવાય એમ બહુ આ બધું.
ભગવાને આવું રાખ્યું હોય તો આપણે આવું કરવું પડે.
હમ.
કોઈનો બંગલા છે તો કાંઈ મારે કોઈનું કાંઈ આપણને આપણે આપણું
ના ના, બરાબર છે, બરાબર. પણ બા આમાં રહેવું ને એ જોખમ લાયક છે
જોખમ છે આ બધું.
જોખમ તો આ
એમ.
ઓલા તૂટી ગયા છે, ટેકા મૂકતા જાય છે, જેમ તૂટે છે એમ ટેકા મૂકતા જાય છે.
ટેકો મુકાયો છે, આ ટેકો. હા, તો હું હા લે બાપા, ગરીબ માણસ
બહુ આ બધું ખરાબ હાલત છે, બહુ બહુ ખરાબ હાલત છે, અતિશય બા ખરાબ હાલત કહેવાય.
પણ હવે
હા
કારે બાઈ એમ કરે એવું થાય, આમ મનથી અંદરથી આવી જાય, થાય તો ખરું ને બા, આટલી ઉંમરે અને હવે કામ ન થાય એટલે.
એટલા જીવાય એટલા નહીં જીવાય, બધું થાય તો ખરું. ન થાય. હવે તો જો 2 વર્ષ તો દાડી મૂકી દીધી, કાંઈ હલાય નહીં.
હા
આછી જ હાવ રહી ગઈ તો આ ટેકે ટેકે હું હાલું, બેહવું નહીં, નકર તો હસોડું ન હલાડું તો આપણને
હાવ
હા હા હા.
પાણી ગલાસ કોણ ભરી?
કોણ બંધ?
એ વાત આ જમાના લાકડી
બે લાકડીને ટેકે.
કે હાલે એટલે એ એમ કે છે બા, એમ કે છે કે અહીંથી મને હાવ ઓલું થઈ
ટેકે, હા ટેકે હાલું, ખોટું આપણે થાય. નવો હાલીએ તો
હા હા.
ગયું હતું, ઊભું
પછી હસોડું ઊભું ન થવાય,
ઊભું ન થવાય.
ન થવાય,
પછી આપણને પાણી ગલાસ કોણ ભરી?
હા હા, એકલા હોય કોણ હોય?
કોણ ભરદી કોણ.
હા એમ
બહુ ખરાબ હાલત છે.
એટલે હાલ્યા કરે આપણે બીજું
મનથી દુઃખ થાય પણ કોને કહેવા જવું.
હા કેવા જવાય છે, કાંઈ વાંધો નહીં, ભગવાને જેમ રાખ્યા એમ રહેવું.
નહીં નહીં, ના ના, ભગવાન ઉપર તમને વિશ્વાસ છે.
બીજું કાંઈ નહીં,
બસ ભગવાન ભજો, ભગવાન આવ્યા છે તમારી માટે, કીટ લાવ્યા છે, કરિયાણું લાવ્યા
તમારા હાટુ કીટ લાવ્યા છે વી?
ભગવાન સારું થાય તમારું,
છે. હા એમ. અને આ આપણે કીટ જેને આપી છે એને બસ
સારું સારું થાય. હું તો પછી અભળે ભરાય, બીજું કાંઈ નહીં.
હા હા
આ બીજું આપણે તો શું કહીએ બીજું, એવું છે આવું બધું.
હા હા
બાને તકલીફ છે, બાને બિચારાને જવચલી આવી ગયા.
એટલે આ એવું બધું દુઃખ. છોકરીઓ નાની હતી તે જૂનો આમને ધંધાફો છે અમારે.
હા હા
એ બધી એમ જ આ ભાઈને ખબર, અને બસ બાપુ હતા તો એમને જતા,
હા હા.
તકલીફ
આખા ગામને ખબર છે એમાં. આપણે
એ તો આ તમારું આ રહેણી કેણી જોઈ ત્યાં આપને ખ્યાલ આવે ને કે માજી દુખી વધારે છે
આ જોવી ત્યાં જ ખબર પડે બધું મકાન ને.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભગવાને આપણા લેખ લખ્યા હોય
હા,
તો બરાબર.
વધે જાય.
પણ હવે જે એ હોય, જે કાંઈ હતું બા એ ભૂલી જાઓ, અને હવે તમને અમે આપી છીએ, શાંતિથી ખાઈ પીને આનંદ કરવાનો છે તમારે.
સારું થાય તમારું,
બસ
બસ
અભય ભરા હે.
બસ આપણે આગળ લઈ આવી.
કીટ લઈ આવી.
ઘઉંનું 25 કિલો ઘઉં છે, બરાબર?
હા હા હા
અને આપણે આ ચણાની દાળ, અડદની દાળ 2 કિલો.
આ ચણાની દાળ,
આપણે મને એટલી ખબર હોય કે ગૌઢા માણસને અડદની દાળ વધારે આવે.
હા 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 હા
મગની દાળ,
આ મગની દાળ છે,
હા
મસાલા બધા.
ધાણા જીરું, હળદર,
હા હા, વાંધો નહીં બાપા.
હા,
ઈ ચોખા છે,
એ ચોખા છે, આ ખાંડ છે,
હા
આ ગોળ,
આ ગોળ છે,
હા
આ ચા,
આ ચાની ભૂકી,
હા,
આ તેલ,
આ ઘી,
આ ઘી,
સારું થાય
આ નમક,
આ નમક,
ભાઈ, તમારું બધાયનું ભલું થાય, આપણે ભરાય.
આ તુવેર દાળ,
આ તુરની દાળ બા 3 કિલો જેટલી છે.
હા હા, કાંઈ વાંધો નહીં બાપા.
અને આ કપડા ધોવાના સાબુ.
આ કપડા ધોવાનો હાબુ, બરાબર?
હા,
જો બા, શાંતિ ને બા?
શાંતિ સાહેબ, શાંતિ.
બસ.
કોઈ દી ભાર્યું નહીં આટલું, કોઈ દી ભાર્યું ન હોય.
હે, આટલું કોઈ દી નહોતું ભર્યું બા?
નહીં નહીં, ખોટું ચા કેવું તમારી મોઢે હોય
હા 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 હા
બરાબર.
એટલે એમ થોડું ભાર્યું હોય એટલું કોઈ દી.
લોકો આટલી વસ્તુ એક સાથે બાએ નથી ભાઈ.
5-10 રૂપિયાનું 5 રૂપિયાનું લઈને ખાતા હોય, ખોટું ચા કેવું છે?
હા હા હા.
10 રૂપિયાની ખાંડ લઈ, 5ની ભૂકી લઈ, 5 વાળો હાબુ લઈ, એવું તો હાલા ભાઈ ન કરાય આપણે.
ઓહો, બસ.
બા રાજી થઈ ગયા આટલી વસ્તુ જોઈને.
બસ આટલી વસ્તુ કદી ભારી ન હોય આપણે.
હા હા.
કાંઈ વાંધો નહીં, સારું સારું.
બા,
ભાઈ માં કુળદેવી.
બા એક મારા મિત્ર છે ને સુરત, આ એના તરફથી હતું કે આપો બાને, બરાબર? તો એને આશીર્વાદ આપો.
શું થાય તમારું ભાઈ અભરે ભરાય, હું તો કહું છું સુખી થાવ તમે.
અમારે ચલાળા મિત્ર છે,
બસ. નાનપણના અમારા મિત્ર છે, એને તરફથી એક.
એની તરફથી આ કીટ આપવામાં આપી છે.
હા હા, સારું ભાઈ.
એને નામ દેવાની ના પાડી હતી એટલે નામ નથી દીધું. અમારા મિત્ર જ છે ખાસ.
હા, કાંઈ સારું
હા, એની તરફથી આ માજીને કીટ આપવામાં આવે છે.
સારું ભાઈ, એનું સારું થાય, સારું આવવા વાળાનું સારું થાય.
બસ
હા
આયા ઠેઠ મારી ઘેરે કેદી તમે કહ્યું.
હા હા,
હા, સારું સારું થાય ભાઈ, સારું થાય.
આપવાનો.
હા, તો દેવી ફેરે રહેજે માં.
બસ.
બસ. હવે રાજી ને મળી?
હા હા, દીવા બધી કરી.
બસ. હા હા, બસ દીવાબત્તી કરવાનું,
આ બસ ભગવાન ભજો તમને ભગવાન.
ભગવાન.
ભગવાનનું નામ લેવાનું.
હા
હા
જો બા, ઓલાની જેવું છે કે ત્યાં તમે કાક પુનાઈ તમારી ત્યાં ભેગી કરી છે ત્યારે અમને ભગવાને મોકલ્યા કે જાઓ આ જગ્યાએ, બરાબર?
હા હા હા
એટલે હા, એટલે ઈ પુનાઈ તમારી ત્યાં ભેગી થઈ ગઈ છે ભગવાન પાસે, બરાબર? આમ નથી થતું એટલે દીકરા બનીને અમને મોકલ્યા.
હા હા, એ તો એમાં આપણને જ ન ખબર હોય.
હા, આપને ન ખબર હોય.
એ કોણ આયા આવ્યું હોય એ કાંઈ કોઈ ઓળખી શકે છે?
ન ઓળખીએ કે.
હા, કોણ ઓળખીએ?
હે, કોઈ ઓળખી શકે છે? કોઈ ઓળખી નથી.
હા હા.
હે.
અને હવે જે કઈ દુઃખ હોય બધું ભૂલીને આપણે શાંતિથી ખાઈ પી અને આનંદ કરજો, બરાબર?
આનંદ કરવાનો.
હા, એટલું તો ના ના, કાંઈ નથી, આટલું ઘણું ઘણું
કઈ કેવું છે બા?
હા,
લાટ લાટ શાંતિ છે.
શાંતિ શાંતિ થઈ ગઈ,
શાંતિ થઈ ગઈ ને? હા.
શાંતિ. આપણે કોઈ ન ભાઈ, શાંતિથી.
શાંતિ થઈ ગઈ.
હા,
બા કે છે કે મેં આટલું કોઈ દી એકારે ભાળ્યું નથી, મને શાંતિ થઈ ગઈ કે.
ભાઈ નથી ખોટું ક્યાં કેવું આપણે આપણે ખોટું બોલવાનું નહીં, માં ન ખોટું બોલવાનું
હા,
ન
બીજું
નહીં.
બોલવાથી બસ
આપણે એમાં શ્રદ્ધા. જો કે અમારે તો જો જનાવર હોય, બધું હોય, પણ અમારા બાપા જો ઠાકર બાપા ધ્યાન રાખે માથે, બીજું કાંઈ.
બધું હોય.
સ્વામિનારાયણ દયા કરો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, બરાબર.
હા, મારા જેવા દયા કરો.
બસ રાજી છો ને?
હા, હવે ખુશી છે.
બસ
બસ.
એવું કાંઈ થોડું કાંઈ આપણે આ ભાઈ નથી કોઈ.
સરસ લ્યો. બા બિચારા કે મેં કોઈ દી ભાળ્યું
નહીં નહીં નહીં.
કોઈ દી નથી, કોઈ દી નથી.
હા, જય સ્વામિનારાયણ.
પણ જો હાલો બા, આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
હાલો બા, આવજો, જય સ્વામિનારાયણ.
આવજો બા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આનંદથી રહેજો હો બા.
હા.